1800 રૂપિયા બોલાવમાં. 1800, 1800. પાકા પાકા 1800 રૂપિયા. હા, જુઓ જુઓ, 1800 થયા. 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 20, 20, 20, 1820 રૂપિયા એક વાર, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 18, 51, 52, 53, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 1878 રૂપિયા છે. 18 78, 79, 79, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 19, 1900, 2, 3, 4, 5, 6, 1906 રૂપિયા, 1906 શમ્મા.
1906.
અહીંયા અમારે હરામ હરી પડતર છે ને આવું કોઈ પૂછતું નથી.
ઉપર વહી જાઉં બાપા.
મામા, લિસ્ટમાં તમારું નામ નથી.
ઓલામાં મારું નામ કેટલું લખેલું છે?
1850 રૂપિયા, 55, 58, 60, 5, 70, 75, 80, 90, 95, 1900, 1900, 1900 રૂપિયા, 1900, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 1915 રૂપિયા, 1915, 19 15, આયુષ.
1915.
ભાઈ, 1700, 1700 રૂપિયા પાકા છે. 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 50, 1750, 51, 1752, 53, 50, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 70 રૂપિયા, 1770, 17 70 જાને. મહાવીરભાઈ,
શીતલભાઈ છે ને.
2400 રૂપિયા, 2400, 2400.
બીજા પાકા.
2525, 25 75, 2625, 2630, 2630, 35, 40, 40, 40, 40, 2640 તમારો નથી. 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 90, 95, 2700, 2700 રૂપિયા એક વાર, 2705, 2700, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 90, 15, 2800, 2800, 5, 10, 20, 25, 25 રૂપિયા, 2800 ને, હા, 28 25 થયા જો, 28 25.
200 રૂપિયા ઘટે હવે તમારી કાકા.
એમાં ક્યાંય ફેર ન નીકળે, સારે ચાર કટામાં. 2825, 28 25 એક વાર, 28 30, 35, 35, 35, 2840, 45, 50, 55, 60, 5, 70, 75, 75 રૂપિયા, 2875 રૂપિયા. તીર્થરાજ.
2875.
2800 રૂપિયા.
કરમદિયા રમેશભાઈ લખી નાખો.
2900.
ક્યાં?
અહીંયા 29 25 75, 3005, 3005 રૂપિયા, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 90, 15, 3100, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 90, 15, 3200, 3200, 5, 10, 20, 25, 30, 35, 3235 રૂપિયા, 32 35 લખો એમાં હર્ષ.
એકમાં આવે. હા, બધાને ખેડૂત લઈ લેવાના છે.
હર્ષ, હર્ષ, 32 35 હર્ષ. હવે તમે બહાર વી આવો.
એ નનકા છે, આમાંનો નાખતા તમે આ બકરે ભેગું છે.
હા,
ઓલું કરી લો.
ધન્યવાદ શર્મા.
બોલો.